નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 25 જાન્યુઆરી 2024 અને વાર ગુરુવારના કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો આજે કપાસના ભાવમાં 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તે સાથે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1541 માણાવદરની અંદર બોલાયો છે, જ્યારે સૌથી નીચો ભાવ 1000 ચાલી રહ્યો છે. અને કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો 1150થી લઈને 1400 રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. આજે ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો 45,000 બેલની આવકો જોવા મળી છે. અને કપાસના એવરેજ ભાવ ક્વિન્ટલના વાત કરીએ તો 6509, ઓછા ભાવ વાત કરીએ તો 5000 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7575 બોલાતા જોવા મળી રહ્યા છે. તો હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1000થી 1515, ગોંડલ 1000થી 1460, મોરબી 1150થી 1468, હળવદ 1251થી 1454, જૂનાગઢ 1000થી 1370, તળાજા 1140થી 1421, રાજકોટ 1080થી 1486, બોટાદ 1200થી 1480, ધ્રોલ 1205થી 1478, કોડીનાર 1250થી 1460, ભાવનગર 1221થી 1445, અમરેલી 1060થી 1455, જામખંભાળિયા 1350થી 1420, મહુવા 1001થી 1374, જામજોધપુર 1151થી 1501, વિસાવદર 1121થી 1421, ધોરાજી 1001થી 1426, સાવરકુંડલા 1200થી 1440, જસદણ 1100થી 1425, કાલાવડ 1200થી 1441, ધાંગધ્રા 1101થી 1436, બાબરા 1260થી 1472, બગસરા 1000થી 1460, વાંકાનેર 1100થી 1470, ખાંભા 1191થી 1450, રાજુલા 1000થી 1424, માણસા 1000થી 1451, ઉપલેટા 1200થી 1465, લાલપુર 1325થી 1500, પાલીતાણા 1110થી 1425, જેતપુર 1036થી 1501, ધારી 1001થી 1435, માણાવદર 1100થી 1545, વિસનગર 1200થી 1460, હિંમતનગર 1348થી 1454. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ અને બધા જ ખેડૂત મિત્રોને અસ્તુ, જય હિન્દ.